રજીસ્ટ્રેશન કરવા મુદ્દે આપ નેતાઓએ ખેડૂતોને સાથે રાખી વિરોધ નોંધાવ્યો હતો સમગ્ર ગુજરાતમાં સેટેલાઇટથી તપાસણી કરી અને ચણાના પાકનું વાવેતર ખેડૂતોએ ન કર્યા હોવાનું દેખાડી રજીસ્ટ્રેશન રદ કરાયું હોવાનો આક્ષેપ છે તાત્કાલિક જે રજીસ્ટ્રેશનનો રદ કરવામાં આવ્યા છે અને બ્લોક કરાયા છે તે તાત્કાલિક ખોલવા માંગ કરાઈ છે સમગ્ર ગુજરાતના એક લાખથી વધુ ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ કરાયાનો પણ આક્ષેપ છે આ ઉપરાંત સિંચાઈના પાણી અંગે પણ માંગ કરાય છે આપ નેતાઓએ ખેડૂતોને સાથે રાખી સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીમાં વિરોધ નોંધાવવામાં આવ્યો છે કલેક્ટર કચેરીમાં ગોઠવવામાં આવ્યો હતો ચુસ્ત બંદોબસ્ત અને આગામી દિવસોમાં મુખ્ય ત્રણ માંગ નહીં સંતોષવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપ નેતાઓએ ખેડૂતોને સાથે રાખીને આપી હતી વેલાણા ગામથી આવ્યો છું અત્યારે અમારી ખાસ રજૂઆત હતી કે જે અને રાયડા માટે ખેડૂત રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે હવે એમાં સરકાર સેટેલાઇટ થી સર્વે કરી અને અત્યારે ઘણા બધા ખેડૂતોને એવો લેટર મોકલવામાં આવ્યો છે કે આપણા ખેતરની અંદર ચેણા કે રાયડો વાવેતર કરવામાં નથી આવ્યું ખરેખર એકચુઅલી કેવું છે કે ચેણા અને રાયડાનો પાક લગભગ લગભગ નીકળી ગયા એનો એક મહિનો થવાયો ત્યારે સેટેલાઇટ થી સર્વે કરી અને ખેડૂતને સરકારશ્રી દ્વારા એવું જણાવવામાં આવ્યું કે તમે અંદર પાક નતો વાવેલો તો એવો ખેડૂત તો કોણ હોય કે પાકના સમય મર્યાદા પૂરી થતા એક મહિના સુધી ખેતરની અંદર પાક રાખી શકે કોઈ પણ ખેડૂત ના રાખી શકે અને એ એનો જણસી લઈ અને એના ઘરે પહોંચાડી દીધી હોય ત્યારે લેટર આપવામાં આવે તો હવે ખેડૂતને એ તકલીફ છે કે એક તો અમે માર્કેટિંગ યાર્ડમાં વેચ્યો નથી ખેડૂતના મેસેજ આવવાના રાહમાં કે ક્યારે ખેડૂત જણસી ખરીદે અને અમે માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચાડીએ પણ હવે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે અમારે વાવેતર હોવા છતાં પણ સરકાર શ્રી અને ખેતીવાડી અધિકારી દ્વારા એવું સૂચવવામાં આવ્યું કે આપણે નથી વાયું તો હવે સમસ્યા એ છે કે અમારે ક્યાં વેચવા માટે જવું જે પ્રાઇવેટ મંડી વાળા કે જે વેપારીઓ છે એ તો ખૂબ નીચા ભાવે ખરીદી કરતા હોય છે તો સરકારશ્રી ને એવું પણ કઈક કરવું જોઈએ કે ટેકાના ભાવથી નીચે ખેડૂત ના જણસી ના ખરીદે અને ખેડૂતને પોષણક્ષમ ભાવ મળી શકે બીજી શું માંગ છે તમારી સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂત પ્રતિનિધિઓને સાથે રાખી અને અઝરામદ ટાવર થી લઈને કલેક્ટર ઓફિસ સુધી ખેડૂત આગેવાનો સાથે રાખીને એક રેલી નું આયોજન કરવામાં આવેલું જેમાં મુખ્ય ત્રણ મહત્વના મુદ્દાઓ સાથે આજે કલેક્ટર સાહેબ મારફતે સરકાર શ્રી ને રજૂઆત કરવામાં જેમાંનો એક મુદ્દો જે હતો ચણાના જે રજીસ્ટ્રેશનો ચણા અને રાયડાના ના થયા છે એમાં એક લાખ દસ હજાર કરતા વધારે રજીસ્ટ્રેશનો કારણ વગર એકદમ પાયા પાયાવિહોણું કારણ બતાવી અને સરકારે એક લાખ દસ હજાર કરતા વધારે ખેડૂતોના ગુજરાતમાં રજીસ્ટ્રેશનો બ્લોક કરી દીધા છે આ બ્લોક થયેલા રજીસ્ટ્રેશનો અનબ્લોક કરવા માટે થઈ અને રજૂઆત હતી એની સાથે ચણાની જે ક્વોન્ટિટી છે માત્ર ને માત્ર નેવ મણ ની ખરીદી કરવામાં આવે છે જ્યારે બસો મણ થી વધારે ચણા તમામ ખેડૂતોને થાય છે તો કમસે કમ બસો મણ જેવી રીતે અધર જણસમાં મિનિમમ બસો મણ ની ખરીદી કરવામાં આવે છે એવી રીતે ચણામાં પણ મિનિમમ એક ખેડૂત બસો મણ ની ખરીદી કરવામાં આવે આ માંગણી હતી સાથે જ સફેદ ડુંગળી જે સૌરાષ્ટ્રમાં ભાવનગર અમરેલી સાઈડમાં જે એ સફેદ ડુંગળીનું વાવેતર કરેલું જે મોટા પ્રમાણમાં આર્થિક નુકસાન પૂરતા ભાવ ન મળવાથી ખેડૂતોએ વેઠવું છે ત્યારે આ સમયે જેવી રીતે ભૂતકાળમાં સફેદ ડુંગળીમાં સરકારે સહાય પેટે બે પાંચ રૂપિયા પ્રતિ કિલો એ મદદ કરી છે એવી રીતે આ વખતે પણ દસ રૂપિયા પ્રતિ કિલો એ સરકાર મદદ કરે અને ત્રીજી મહત્વની જે માંગ હતી કે સૌરાષ્ટ્રમાં સિંચાઈના પાણીના અભાવે ગામડાઓ ભાંગી રહ્યા છે ખેડૂતો ખેતી છોડીને કોઈના કારખાનાનો મજૂર બનવા માટે લાચાર છે સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો થાનગઢ ચોટીલા સાયલા અને મૂળી સહિત અઢીસો થી વધારે ગામડાઓના ખેડૂતો ખેતી છોડી અને સિટીમાં કોઈના કારખાના ના મજૂર બનવા માટે લાચાર થયા છે ખેડૂત ખેતી છોડી રહ્યો છે ગામડું ભાંગી રહ્યું છે આ સમયે અમે કલેક્ટર મારફતે સરકાર ને રજૂઆત કરી છે કે આવનાર સમયમાં સિંચાઈનું પાણી ખેડૂતોના ખેતર સુધી પહોંચે આ વ્યવસ્થા